એ રાજા ક્ષત્રિય પોતે પણ એક વખત જંગલમાં ગયો, પોતે એકલો હતો. જંગલમાં ગયો ને તો ત્યાં શિકારી લોકો એને પકડી લીધો અને શિકારી લોકોએ જ્યારે પકડી લીધો ને એ સમય દરમિયાન એવું બન્યું કે એની એક આંગળી જે છે ને એની સાથે લડાઈ કરતા કરતા કપાઈ ગઈ. એક રાજા 32 લક્ષણોમાં એ પુરુષ હતો રાજા, પણ 32 લક્ષણો પુરુષ એ રાજા ક્ષત્રિય પોતે પણ એક વખત જંગલમાં ગયો, પોતે એકલો હતો. જંગલમાં ગયો ને તો ત્યાં શિકારી લોકો એને પકડી લીધો અને શિકારી લોકોએ જ્યારે પકડી લીધો ને એ સમય દરમિયાન એવું બન્યું કે એની એક આંગળી જે છે ને એની સાથે લડાઈ કરતા કરતા કપાઈ ગઈ. હવે એક આંગળી કપાઈ ગઈ હાથની, એટલે હવે 32 લક્ષણો પુરુષ તો રહ્યો નહીં. એટલે એના ગુરુજીની પાસે આવી અને રડવા લાગ્યો. રડતા રડતા કહ્યું, ગુરુજી, મારા જીવનની અંદર મને બિરુદ મળ્યું હતું 32 લક્ષણના પુરુષનું, પણ હવે યુદ્ધ કરતા કરતા શિકારીઓની સાથે અને મારા હાથની આંગળી કપાઈ ગઈ. ત્યારે ગુરુજીએ કહ્યું કે જે થઈ રહ્યું છે ભલા માટે જ થાય છે, જે થવાનું છે એ પણ ભલા માટે જ થઈ રહ્યું છે, જે થશે એમાં પણ ભગવતીની ઈચ્છા હશે, આમાં તું કઈ ચિંતા ન કર. પણ પેલા રાજાના અંદરથી આત્મસંતોષ ન થયો. હવે શું કરવું? 32 લક્ષણા પુરુષનું મને બિરુદ મળ્યું હતું, પણ એક આંગળી કપાઈ ગઈ, હવે તો મારું 32 લક્ષણા પુરુષનું બિરુદ જતું રહ્યું, હવે શું કરવું? મનની અંદર આમ ને આમ અવઢવમાં એના દિવસો જવા લાગ્યા અને થોડુંક વ્યાકુળ પણ અંદરથી થઈ ગયા રે રાજા. પણ આ રીતના દિન પ્રતિદિન દિવસો ઉપર દિવસો જવા લાગ્યા, વર્ષો ઉપર વર્ષો ગયા અને એક વખત એવો સમય આવીને ઊભો રહ્યો કે એ પોતે એકલો જંગલની અંદર જતો હતો ઘોડા ઉપર અસવારી કરીને, તો ત્યાં આદિવાસીના ભીલ લોકોએ એને પકડી લીધો અને ભીલ લોકોએ એવી માનતા કરેલી કે મારે ઘરે દીકરાનો જન્મ થાય તો 32 લક્ષના પુરુષને હું બલિ ચડાવીશ. એટલા માટે થઈને રાજાને પકડ્યો, બરાબર સ્તંભની સાથે બાંધવામાં આવ્યો, રસ્સીથી સ્તંભની સાથે બાંધી અને પૂરેપૂરું વિધિ વિધાન કર્યું. એમના બ્રાહ્મણોએ વિધિ વિધાન કરી અને જ્યાં એનું મસ્તક કાપવા માટે જાય, પણ એ જ સમયે ત્યાંના જે આદિવાસીનો આગેવાન હતો એને કહ્યું કે આની તો આંગળી તૂટેલી છે, આ વ્યક્તિની બલિદાન હવે સ્વીકાર કરવામાં આવશે નહીં અને આની માનતા પહોંચશે નહીં, એટલા માટે છોડી મૂકો આને, હવે આ ચાલે એવો નથી, 32 લક્ષણો પુરુષ જ ચાલે. એટલે એ વખતે રસ્સીથી એને બાંધ્યો તો દોરડાથી એને છોડી મૂકવામાં આવ્યો. અને પછી એ વખતે એને પહેલા ધન્યવાદ એના ગુરુજીના માન્યા અને સદગુરુના માન્યા અને એમને વિચાર આવ્યો, મારા ગુરુએ મને બતાવ્યું હતું કે જે થઈ રહ્યું છે ભલા માટે થઈ રહ્યું છે, જે થવાનું છે એ પણ ભલા માટે જ થઈ રહ્યું છે. આજે જો મારી એક આંગળી ન કપાણી હોત ને તો મારું આખે આખું માથું કપાઈ જાત અને હું મને જીવત દાન ન મળત. પણ આજે 32 લક્ષના પુરુષનું બિરુદ મારું જતું રહ્યો, ભલે મારી એક આંગળી કપાઈ ગઈ પણ હું તો જીવતો છું ને.
જેના જીવનની અંદર દિવ્ય દ્રષ્ટિ આવી ગઈ છે કે મારા ભેગા હું ગમે ત્યાં જાઉં, મારી સાથે મારા જગદંબા. તમે જેને ભજતા હો, કૃષ્ણને ભજતા હો, મહાદેવને ભજતા હો, જેને ભજતા હો, પણ એટલો પૂર્ણ અને પાક્કો ભરોસો હોવો જોઈએ, હું જેની ઉપાસના કરું છું, ગમે ત્યાં જઈશ એ મારા પહેલા હશે, હોવાના, મારી રક્ષા કરવા માટે ગમે ત્યાં હાજર થવાના. આવું જ્યારે પૂર્ણ અને દ્રઢ ભરોસો બેસી જાય ને, એનું નામ છે ભક્તિ. પણ ઘણાની મનની દુવિધા કેવી હોય કે આવશે કે નહીં આવે.